મિત્રો અમારી ચેનલ વાઇટ વિચારમાં આપનું હાર્દિક સ્વાગત છે તેવીસ સપ્ટેમ્બર બ હજાર પચ્ચીસને મંગળવારનું રાશિફળ અમે આશા રાખીએ છીએ કે આજના રાશિફળથી તમારો દિવસ સારો એવો જાય મેષ રાશિફળ આજના દિવસે તમે ધન લાભ થવાની પૂરી શક્યતા છે સાથે જ તમને દાનપુણ્ય પણ કરવું જોઈએ કેમ કે આનાથી તમને માનસિક શાંતિ મળશે સંબંધીઓ તમારી માટે અણધારી ભેટ લાવશે સાથે જ તેમની પાસેથી કોઈક મદદની પણ અપેક્ષા રાખજો આજે તમે જો થોડો પ્રેમ વહેંચશો તો તમારું પ્રિય પાત્ર તમારી માટે દેવદૂત બની જશે રચનાત્મક પ્રકારના કામો સાથે સંકળાવો દિવસની શરૂઆત ભલે થોડી મંદ હોય પરંતુ જેમ જેમ દિવસ વધશે તમને સારા ફળ મળવા લાગશે દિવસના અંતમાં તમને પોતાના માટે સમય મળી શકશે અને તમે કોઈક નેકાથી મુલાકાત કરી આ સમયનું સદુપયોગ કરી શકો છો લગ્ન એક આશીર્વાદ છે અને આજે તમને એનો અનુભવ થવાનો છે ઉપાય લાલ કાળીન અથવા ચાદરનો ઉપયોગ કરો વૃષભ રાશિફળ આધ્યાત્મિક તથા શારીરિક લાભ માટે ધ્યાન તથા યોગ લાભકારક સાબિત થશે તમારું ધન તમારા કામમાં ત્યારે જ આવી શકે છે જ્યારે તમે પોતાની ફિઝોલ ખર્ચી બંધ કરો આ વાત તમને આજે સારી રીતે સમજમાં આવી શકે છે તમારા ઘરના વાતાવરણમાં તમે કોઈ ફેરફાર કરો તે પૂર્વે સૌની મંજૂરી છે કે નહીં તેની ખાતરી કરો તમારી ઊર્જાનું સ્તર ઊંચું રહેશે કેમ કે તમારું પ્રિયપાત્ર તમને અસીમ પ્રેમ આપે એવી શક્યતા છે કામના સ્થળે વાતાવરણમાં સારા પરિવર્તન આવી શકે છે આજે તમે ઓફિસે પહોંચ્યા પછી તરત જ ઓફિસથી ઘરે જવાનું વિચારી શકો છો ઘરે પહોંચ્યા પછી તમે મૂવી જોવાની અથવા પરિવારના સભ્યો સાથે પાર્કમાં જવાનું વિચારી શકો છો આજે તમારા જીવનસાથી સાથે તમને તમારા જીવનની શ્રેષ્ઠ સાંજ ગાળવા મળશે ઉપાય શાંતિપૂર્ણ અને આનંદમયી કુટુંબ જીવન માટે તાંબા અથવા સ્વર્ણ જો શક્ય હોય તો માં પાણી મૂકી એનાથી જ પીઓ મિથુન રાશિફળ ગુસ્સે થવાની જરૂર નથી અન્યથા પરિસ્થિતિ હાથની બહાર જઈ શકે છે યાદ રાખો તમે જે બાબતનો ઇલાજ કરી શકતા નથી તેને સહન કરવું રહ્યું આજે તમે તમારું ધન ધાર્મિક કાર્યોમાં લગાવી શકો છો જેથી તમને માનસિક શાંતિ મળવાની પૂરી શક્યતા છે લોકો તથા તેમના આશય વિશે ઝડપી અભિપ્રાય બાંધશો નહીં તેઓ તાણ હેઠળ હોઈ શકે અને શક્ય છે કે તેમને વશે સહાનુભૂતિ તથા સમજની જરૂર હોય આજે તમને તમારા પ્રિયપાત્રની એક નવી અદભુત બાબત જોવા મળશે અન્ય દેશોમાં વ્યાવાસિક સંપર્કો વિકસાવવા માટે આ અદ્ભુત સમય છે અન્યોના ગળે તમારી વાત ઉતારવાની તમારી આવડત ઊંચા લાભ અપાવશે લગ્ન બાદ પાપ પૂજા બની જાય છે અને તમે આજે ઘણી પૂજા કરશો ઉપાય શુદ્ધ શહદનો ઉપયોગ નિયમિત કરવાથી સારું સ્વાસ્થ્ય કાયમ રહે છે કર્ક રાશિફળ તમારી જાતને શારીરિક વ્યાયામમાં વ્યસ્ત રાખવાનો પ્રયાસ કરજો કારણ કે ખાલી મગજ એ શેતાનનું કારખાનું છે જો તમારી ધનસંબંધી કોઈ બાબત કોર્ટ કચેરીમાં અટવાયેલી હોય તો તે આજે ઉકેલાઈ શકે છે અને તમે વિજયી થઈ શકો છો સાથે તમને ધનલાભ થઈ શકે છે અન્યોને પ્રભાવિત કરવાની તમારી આવડત તમને વળતર અપાવશે અંગત બાબતો અંકુશ હેઠળ રહેશે તમારા અભિગમમાં ઈમાનદાર અને ચોકસાઈ ભર્યા રહો તમારી પ્રતિબદ્ધતાની નોંધ લેવાશે તથા એ સાથે તમારી આવડતની પણ નોંધ લેવાશે вест ден चरिया चतापन तुम्हें પોતાના માટે સમય કાઢવામાં સક્ષમ હશો ખાલી સમયમાં તમે કંઈક રચનાત્મક કરી શકો છો લાંબા સમય બાદ તમે અને તમારો જીવનસાથી એકમેક સાથે શાંતિપૂર્ણ દિવસ વિતાવશો જેમાં કોઈ ઝઘડો કે દલીલબાજી નહીં પણ માત્ર પ્રેમ જ પ્રેમ હશે ઉપાય લાલ કાલીન અથવા ચાદરનો ઉપયોગ કરો સિંહા રાશિફળ સ્વસ્થ રહેવા માટે તમારો ખોરાક પર અંકુશ રાખો તથા વ્યાયામ કરો વધારાના નાણા रियल एस्टेट में रोकजो तरह भागीदार सहकारपूर्ण तथा मददरूप रह आजे प्रेमनु प्रदूषण फैलावशो कोई नवो प्रोजेक्ट हाथ में लेता पहला, बेवार विचारजो तरा समय की किमत समझो एवं वच्चे रहू जेनी ते समझी नहीं सकता तो खोटू आवा तमने भविष्य में मुश्किल कई नहीं मले तीवन साथी आज पूर्वे आटला अद्भुत क्य ना ઉપાયો પાણીને લાલ અથવા મરૂન કાચની બોટલમાં સંગ્રહ કરી એને સૂર્યની કિરણો શોખવા માટે મૂકો પછી અને નાહવાના પાણીમાં ભેલવી એક જીવંત વ્યવસાયિક જીવન માટે આનાથી નહાઓ અન્યા રાશિફળ સંબંધીઓનો સાથ તમારી તાણ ઘટાડશે તથા તમને જેની જરૂર છે એવી નિરાંત તમને આપશે આવા સંબંધીઓ મેળવવા બદલ તમે નસીબદાર છો વેપારમાં ફાયદો આજે ઘણા વેપારીઓના ચહેરા પાર સ્મિત લાવી શકે છે દિવસના ઉત્તર આર્ધમાં અણધાર્યા સારા સમાચાર ખુશી લાવશે તથા આખા પરિવારો ઉત્સાહ વધારશે આજે તમારા પ્રિયાપાત્રની લાગણીઓ સમજજો કોઈ સંયુક્ત સાહસમાં પ્રવેશતા નહીં કેમ કે ભાગીદારો તમારો ફાયદો ઉપાડવાનો પ્રયાસ કરશે તમે જો પ્રવાસને લગતી કોઈ યોજના ઘડી હોય તો તમારા સમયપત્રકમાં છેલ્લી ઘડીના ફેરફારને કારણે તે મુલત્વી રહેશે તમારા જીવનસાથી આજ પૂર્વે આટલા અદ્ભુત ક્યારેય નહોતા ઉપાય તમારા પેશામાં સકારાત્મક જીવંતતા લાવવા માટે તામર દૈનિક જીવનમાં કાળો મીઠું કાળી મરી અદરક ખજૂર અને નીમના પાંદડા સામેલ કરો તુલા રાશિફલ આજે હાથ ધરાયેલાલું સ્વચ્છતા અભિયાન માનસિક શાંતિ તથા રાહત બક્ષશે રિયલ એસ્ટેટમાં રોકાણ લલચાવનારું હશે તમારા અંગત જીવન વિશે મિત્રો તમને સારી સલાહ આપશે કેટલાક માટે નવો રોમાન્સ તેમનો ઉત્સાહ વધારશે તથા તેમને ખુશખુશાલ મિજાજમાં રાખશે આજે તમારા મગજમાં આફતા નાણાં બનાવવાની યોજનાનો લાભ લો આજે રાત્રે તમારે ઘરના લોકોથી દૂર થવું અને તમારા ઘરની છત અથવા પાર્ક પર ચાલવું ગમશે તમે આજે અનુભવશો કે તમારું લગ્નજીવન આટલું સુંદર ક્યારે નહોતું ઉપાય સામાજિક અને આર્થિક રૂપે પછાત વર્ગથી આવેલી છોકરીઓની મદદ કરવાથી સ્વસ્થ કુટુંબ જીવન મળે છે વૃશ્ચિક રાશિફળ જીવનસાથીનું વફાદાર હૃદય અને હિંમતવાન મનોબળ તમને કદાચ આનંદ આપશે ધનની આવશ્યકતા ક્યારેક પણ પડી શકે છે તેથી જેટલું શક્ય હોય પોતાના પૈસાની બચત કરવાનું વિચાર બનાવો બાળકોને લઈને કેટલીક નિરાશાઓ થશે કેમ કે તેઓ પોતાની કારકિર્દી પર ધ્યાન આપવાને બદલે અન્ય પ્રવૃત્તિઓ પાછળ વધુ સમય વેરફી રહ્યા છે પ્રેમ પ્રકરણમાં ગુલામની જેમ વર્તશો નહીં કામના સ્થળે વખાણ થાય એવી શક્યતા છે આ રાશિના બાળકો આજે રમતમાં દિવસ વિતાવી શકે છે માતાપિતાએ તેમના પર ધ્યાન આપવું જોઈએ કારણ કે ઈજા થવાની સંભાવના છે આજનો દિવસ સુંદર તથા રોમેન્ટિક રહેશે પણ સ્વાસ્થ્યને લાગતી કેટલીક બાબતો તમને હેરાન કરી શકે છે ઉપાય ઓમ સ્ત્રામ સ્ત્રીમ સ્ત્રોમ સહ કેતવે સ્ત્રામ સ્ત્રીમ સ્ત્રોમ સહ કેતવે નો ગ્યારા વખત જાપ તમારા નાણાકીય જીવન અનુકૂળ પરિણામો લાવશે ધન રાશિફળ આજના દિવસે ભૂલીને પણ કોઈને પૈસા ઉધાર ના આપો અને જો આપવું જરૂરી હોય તો પૈસા આપતી સમયે સામેવાળાથી લખાણ લ્યો કે તે ક્યારે પૈસા પાછા આપશે તમને તમારા પરિવારની કેટલી પરવા છે તે તમને સમજાય તે માટે તમને શાબ્દિક તથા મૌન સંદેશ આપતા રહો ખુશીને બમણી કરવા માટે તમને સાથે ગુણવત્તાભર્યો સમય વિતાવો તમારી લવ સ્ટોરી આજે નવો વળાંક લઈ શકે છે તમારો જીવનસાથી આજે તમારી સાથે લગ્ન વિશે વાત કરી શકે છે આ કિસ્સામાં તમારે કોઈ નિર્ણય લેતા પહેલાં વિચાર કરવો જ જોઈએ કારકિર્દીના સારી તક માટે કરાયેલી મુસાફરી કદાચ સાકાર થશે આવું કરવાનું પૂર્વે તમારા માતાપિતાની પરવાનગી લેજો અન્યથા તેઓ પછીથી આ બાબતને વિરોધ કરી શકે છે તમારે આજે વસ્તુઓને બરાબર સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ નહીં તો તમે તમારા ફાજલ સમય પર આ બાબતો વિશે વિચારતા રહેશો અને તમારો સમય બગાડશો ઉપાય ઘરમાં ગંગાજળનો કોઈપણ રૂપમાં ઉપયોગ કરવાથી આર્થિક સ્થિતિ સુધરશે મકર રાશિફળ શારીરિક લાભ અને ખાસ કરીને માનસિક દ્રઢતા માટે ધ્યાન અને યોગ કરવાનું શરૂ કરો આજે તમે તમારા ઘરના સભ્યોને ક્યાંક ફરવા માટે લઈ જઈ શકો છો અને તમારું ઘણું ધન ખર્ચ થઈ શકે છે તમારો ભાગીદાર સહકારપૂર્ણ તથા મદદરૂપ હશે કેટલાક માટે લગ્નની શરનાઈના સૂર સંભળાય છે તો કેટલાકને રોમાન મળવાથી તેમનો જુસ્સો વધશે આજે ઓફિસમાં તમે જે કામ કરી રહ્યા છો તે તમારી માટે આવનારા સમયમાં જુદી રીતે ફાયદાકારક સાબિત થઈ શકે છે સંવાદ સાધવાની તમારી કળા પ્રભાવિત કરનારી રહે છે આજની સાંજ તમારા જુવનસાથી સાથે जीवन की सौथी यादगार सांज बनी रहे उपाय नाना की स्थिति में सतत विकास माटे विद्वा बौद्धिक ज्ञानी ज्ञा आदर अने सम्मान करो कुंभ राशिफल सांजे तरा जीवनसाथी सिनेमा घर में फिल्म अथवा डिनर तमने निरातवा तथा अद्भुत मूड में ला मूक बैंक ने लगता कार्यों तकेदारी पूर्वक पार पाड़वानी जरूर पड़े તમારું બાળક જેવું તથા નિદર્શ વર્તન પારિવારિક સમસ્યા ઉકેલવામાં મહત્વની ભૂમિકા ભજવશે અંગત બાબતો અંકુશ હેઠળ રહેશે તમે લાંબા સમયથી જે મહત્વના પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છો તેમાં મોડું થવાની શક્યતા છે આજે તમે ઘરના નાના સભ્યો સાથે પાર્ક અથવા શોપિંગ મોલમાં જઈ શકો છો આજે તમે તમારા જીવનસાથી સાથે ફરીથી પ્રેમમાં પડશો કેમ કે તે આ માટે યોગ્ય છે ઉપાય એક સુકેલા નારિયેરમાં સેંકેલો લોટ અશુદ્ધ ખાંડ અને શુદ્ધ ખાંડનું મિશ્રણ ભરો અને ખોરાકની તલાશમાં ફરતી કાળી કીડીઓ માટે એક અલગ સ્થાનમાં અને દબાવી દો આ તમારા વ્યવસાય અને કારકિર્દીમાં નિરંતર વિસ્તાર સુનિશ્ચિત કરશે મીન રાશિફળ જીવનની દરકાર જ સત્ય હકીકત છે એ બાબત અનુભવજો જે લોકોએ લોન લીધું હતું તે લોકોને લોનની રાશિ ચૂકવવામાં સમસ્યાઓ આવી શકે છે તમારા મગજને સમસ્યાઓથી દૂર રાખો અને ઘરમાં તથા તમારા મિત્રો વચ્ચે તમારી સ્થિતિ સુધારવા પર ધ્યાન આપો આજે તમારા મધુર પ્રેમ જીવનમાં તમને અદભુતતાનો સ્વાદ માનવા મળશે આજે તમારા કામની સરાહના થશે આજે કોઈને જાણ કર્યા વિના તમારા ઘરમાં કોઈ દૂરના સંબંધીની એન્ટ્રી થઈ શકે છે જે તમારો સમય બગાડી શકે છે આજે તમે એ જાણશો કે લગ્ન સ્વર્ગમાં રચાતા વહનું શા માટે કહેવામાં આવે છે ઉપાય એક ગહેરા વાદળી કાપડની પોટલીમાં સાત કાળા ચણા સાત કાળી મરી અને કાચા કોલસાનો ટુકડો નાખી પરિપૂર્ણ અને સંતોષકારક આર્થિક સ્થિતિ માટે એક અલગ સ્થાનમાં દફનાવી દો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો અને સબ્સ્ક્રાઇબ કરો કોમેન્ટમાં જય શ્રીરામ લખો તમારો દિવસ શુભ રહે